દાદરા નગર હવેલીના વિવિધ મંદિરોમાં અને શિવાલયોમાં મહાશિવરાત્રીના અવસર પર ભક્તોની ભારે ભીડ ઉમટી હતી અને દર્શન માટે લાંબી લાઈનોમાં ઊભા રહી ભગવાન શંકરના દર્શન અને પૂજા કરી આશીર્વાદ લીધા હતા. આ અવસર પર હર હર મહાદેવનો જયકાર ગુંજતો જોવા મળ્યો હતો. દાદરા નગર હવેલીના વિવિધ મંદિરોમાં અને શિવાલયોમાં મહાશિવરાત્રીના અવસર પર ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી અને દર્શન માટે લાંબી લાઈનોમાં ઊભા રહી ભગવાન શંકરના દર્શન કરી અને પૂજા કરી આશીર્વાદ લીધા હતા. આ અવસર પર હર હર મહાદેવનો જયકાર ગુંજતો જોવા મળ્યો હતો. ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે ભક્તો દ્વારા દૂધનો અભિષેક, રુદ્રાભિષેક, પંચતત્વ અભિષેક જેવી પૂજા વિધિ કરી ભગવાન શંકર મહાદેવના આશીર્વાદ લીધા હતા. સેલવાસ નજીક લવાછા ગામે રામેશ્વર મહાદેવ મંદિર, સેલવાસના ગાયત્રી મંદિરમાં રાજ રામેશ્વર મહાદેવ મંદિર, આમલી બાલાજી મંદિર, ખાનવેલ નજીક બિંદ્રાબીનમાં તડકેશ્વર મહાદેવ મંદિર, દૂધણીમાં દુધવેશ્વર મહાદેવ મંદિર, બાલદેવીમાં ભવનાથ મહાદેવ મંદિર, નરોલી ગામે ગુપ્તેશ્વર મહાદેવ મંદિર, બોરી ગામના ગાયેશ્વર અને ગુપ્તેશ્વર મહાદેવ મંદિર, બોન્ટા ગામે તડકેશ્વર મહાદેવ મંદિર, ત્રંબકેશ્વર મહાદેવ મંદિર, દાદરા ગામે દેમડી રોડ જ્યોતેશ્વર મહાદેવ મંદિર, કરાડ મધુબન કોલોની ગંગેશ્વર મહાદેવ મંદિર, મસાટમાં સોમેશ્વર મહાદેવ મંદિર, દાદરામાં જ્યોતેશ્વર મહાદેવ મંદિરમાં ભાવિક ભક્તોની દર્શન માટે ભારે ભીડ જોવા મળી હતી.
भगवान शिव का शिवोत्सव मनाया जा रहा है। महाशिवरात्रि का पावन पर्व जो प्रतिवर्ष की तरह इस वर्ष भी गायत्री परिवार ट्रस्ट एवं रामजी मंदिर ट्रस्ट के द्वारा भव्य अति भव्य रूप से मनाया जा रहा है। सुबह 4:30 बजे से ही भक्तों का तांता लगा है। भक्त ओम नमः शिवाय के नाद के साथ भगवान शिव को अभिषेक कर प्रसन्न कर रहे हैं। साथ ही साथ भगवान के पास यही मन्नत कर रहे हैं, यही प्रार्थना कर रहे हैं कि हे प्रभु, सबको सुखी रखें, सबको प्रसन्न रखें, सबको कल्याणकारी जीवन की प्राप्ति हो। ढेर सारी शुभकामनाएं महाशिवरात्रि के इस पावन महोत्सव की।
મંદિરોમાં પૂજા અર્ચના, યજ્ઞ તેમજ ભજનનું અને ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે દરેક મંદિરોમાં આયોજકો દ્વારા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.